બનાસકાંઠામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ, દસ હજારથી વધુ ખેડૂતો નોંધાયેલા. બનાસકાંઠા જિલ્લાના વડામથક પાલનપુર ખાતે પાલનપુર તાલુકા સંઘમાં ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ હતી. તાલુકા સંઘના ચેરમેન દિનેશ પટેલ દ્વારા શુભ મુહૂર્તમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆતનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ખેડૂતો વહેલી સવારથી ટ્રેક્ટરમાં મગફળી ભરીને ટેકાના ભાવે મગફળી વેચાણ માટે તાલુકા સંઘ પહોંચ્યા હતા. તાલુકા સંઘ ચેરમેન દિનેશ પટેલે કહ્યું હતું કે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીમાં ચૌદસો બાવન ભાવ આપવામાં આવ્યો છે. ખેડૂતોને બજારમાં મગફળી પ્રતિ વીસ કિલોએ એક હજારથી અગિયારસો મળી રહ્યા છે, ત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખેડૂતોને ફાયદો થયો છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં દસ હજાર જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી છે. ચૌદસો બાવન રૂપિયાના ટેકાના ભાવથી મગફળીની ખરીદી કરવામાં આવશે.
પાલનપુર તાલુકા સંઘ દ્વારા ખેડૂતોના ટેકાના ભાવે મગફળી ચાલુ કરી છે. એમાં પહેલું સેન્ટર પાલનપુર તાલુકા સંઘને ચાલુ કરવામાં આવ્યું છે. આજે ખેડૂતોને ચૌદસો ને બાવન રૂપિયે મણ ખેડૂતો મગફળીનું કામકાજ ચાલુ કર્યું છે અને પહેલું સેન્ટર પાલનપુર તાલુકા સંઘમાં કામ ચાલુ કર્યું છે.
ખેડૂતો માટે કયો ક્રાઇટેરિયા રાખવામાં આવે છે?
ખેડૂતને બે હેક્ટર ઉપર નોંધણી કરાયેલી છે, એને એક ખેડૂતને એકોતેર બોરી લેવામાં આવશે.
આ વખતે કંઈક નવી સિસ્ટમ અપનાવી છે, પીઓએસ સિસ્ટમ, જે ખરીદી માટે થંબ લેવાનો છે ખેડૂતોને.
હા, એમાં એવું છે કે ખેડૂતોને અલગ અલગ ખેડૂતોનો વેપારીઓનો માલ આવતો હતો, એ રીતે બધું હતું. પણ હવે ખેડૂતને પોતાને જે ખેડૂતે નોંધાયું છે, જેમ આપણે આધાર કાર્ડ હોય એ રીતે પોતે એક જ ખેડૂત જેનો માલ હશે એ ખેડૂત લઈને આવશે અને એ સ્તંભ કરશે, એ માન્ય ગણાય. અને ભારતીય જનતા પાર્ટી અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકાર હર હંમેશા ખેડૂતોની સરકાર, ખેડૂતોના હાથે રહેશે. અને આ ફેરે માવઠાની અસર અને ખેડૂતોને નુકસાન થયું એ રીતે ખેડૂતોને વધારે નુકસાન હોવાથી વહેલી મગફળીની ખરીદી ચાલુ કરવામાં આવી છે અને બજાર ભાવ કરતાં વધારે અહીંયા ચૌદસો ને બાવન રૂપિયા પર મણે ખેડૂતોને એક મણે મળશે.
કેટલા દિવસ સુધી આ ચાલુ રહેશે ખરીદી?
ખેડૂતોની મગફળીની ખરીદી અહીંયા સાઠથી પોસઠ દિવસ સુધી ચાલુ રહેશે.
કેટલા ખેડૂતો નોંધણી થઈ શકે છે?
ખેડૂતોની નોંધણી આઠથી દસ હજાર ખેડૂતોની નોંધણી થઈ છે.
બનાસકાંઠાના અલગ અલગ તાલુકાઓમાં વિવિધ સેન્ટરો ઉપર મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે ટેકાના ભાવે મગફળી આપવા માટે ખેડૂતો અલગ અલગ સેન્ટર ઉપર જોવા મળી રહ્યા છે. ત્યારે પાલનપુર તાલુકા સંઘ ખાતે પણ ખેડૂતો મગફળી લઈને પહોંચ્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે સરકારે ટેકાના ભાવે મગફળીની શરૂઆત કરી એ સારી બાબત છે. જો કે સરકારે થોડા સમય પહેલા ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવાની જરૂર હતી, કેમ કે ઘણા ખેડૂતો પોતાની મગફળી બજારમાં વેચી ચૂક્યા છે. ખેડૂતોને શિયાળુ સિઝનના વાવેતર માટે પૈસાની જરૂર હોય, ઘણા ખેડૂતો મગફળી પડી રાખી શકે તેમ ન હતા.
તેમને મગફળી માર્કેટયાર્ડમાં વેચી પણ દીધી છે. ત્યારે સરકાર જો મગફળી ખરીદીની વહેલા શરૂઆત કરી હોત તો તે ખેડૂતોને પણ તેનો લાભ મળી શક્યો હોત. હાલ જે ખેડૂતો પાસે મગફળી છે તે ખેડૂતો જ ટેકાનો ભાવ મેળવી શકશે.
માર્કેટમાં મગફળી ખરીદીની જે ચાલુ થયું છે, એમાં માર્કેટમાં બીજા નવસો હજાર જે ભાવ મળે છે, એમાં ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા સરકારશ્રીએ જે ટેકાના ભાવથી બોધ્યા છે, ખેડૂતોને ખૂબ ફાયદો થશે અને ખૂબ લાભ થશે.
ચાલુ થઈ ગઈ. હાલ તો બે જ છે, આ તો ઓછા બોલાયા.
શું લાગે છે, મગફળીની ખરીદી લેટ શરૂ થઈ છે?
મગફળીની જે ખરીદી ચાલુ થઈ છે, વરસાદના કારણે જ લેટ થઈ હોય, પણ તો પણ ટાઈમસર ચાલુ થઈ ગઈ છે.
અમારા તાલુકા સંઘમાં
જ્યાં ફેરા વખતે જે થઈ હતી એ ટાઈમે જ ચાલુ થઈ છે.
ટેકાના ભાવે સરકારશ્રી તરફથી ફાયદો ઘણો છે. બજારમાં નવસોથી હજાર રૂપિયા રેટ પડે છે. અહીંયા સરકારે ચૌદસો ને બાવન રૂપિયા લેખે ખરીદી કરવાનું નક્કી કરેલું છે. એનાથી ખેડૂતને સારો ફાયદો છે. આ મગફળી વહેલી ખરીદી ચાલુ થઈ ગઈ હોત તો ખેડૂતોને માલ બગડે નહીં અને સારા ભાવે ખેડૂતોને ફાયદો થાત એમ, બરાબર. અને અહીંયા સંઘની બી કામગીરી સારી છે. ખરીદી આજે ચાલુ થઈ ગઈ છે. અમે મગફળી લઈને આવ્યા છીએ ભૂતેડી ગામથી અને કામગીરી બહુ સારી રીતે ચાલે છે.